વાત કરીએ અરવલ્લીના માલપુરમાં ધોધમાર વરસાદ છે. વહેલી સવારથી માલપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો. માલપુરના માર્ગો પર નદી જેવા દ્રશ્યો સર્જાયા છે. મોરડુંગરી, ભેમપુર, રૂઘનાથપુરમાં પણ વરસાદ છે. અંબાવા, કોયલિયા, સોનિકપુરમાં પણ વરસાદ પડ્યો છે.
અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વહેલી પરોઢથી જ ધોમ ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે માલપુરના જે રાજમાર્ગો છે એ નદીઓ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકો છો કે માલપુર નગરના જે રસ્તાઓ છે એ રસ્તાઓ પર જાણે નદી વહી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. છેલ્લા ત્રણ દિવસ પછી આ વરસાદ આવવાના કારણે ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં પણ ઠંડક છવાઈ છે. ખેડૂતોએ મગફળી, સોયાબીન અને કપાસનું જે વાવેતર કર્યું હતું, ત્યારબાદ જે વરસાદ નહોતો, ત્યારે આજે વહેલી સવારથી જ વરસાદ થવાના કારણે ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશી વ્યાપી છે. શૈલેષ પંડ્યા, SandeshNews, Aravalli.